ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ હજુ જુસ્સાભેર જારી રહ્યો છે, જેથી રૂપાલા વિવાદ હવે સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ નડ્યો છે. તાજેતરમાં વડોદરા શહેરના માંજલપુર લક્ષ્મીપુરા વિસ્તારમાં ભાજપને પ્રવેશબંધીના બેનરો લાગ્યા હતા. મુખ્યમંત્રીની જાહેર સભા રાખવામાં આવી હતી. તે પૂર્વે સવારથી ક્ષત્રિય સમાજના કેટલીક મહિલા અને પુરુષ આગેવાનો તેમજ કોંગ્રેસના કેટલાક આગેવાનોને નજરકેદ રાખવામાં આવ્યા હતા. મહત્વનું છે કે વડોદરા શહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા પૂરી થયા બાદ કાફલાને અટકાવવાનો નિષ્ફળ પ્રયાસ કરતા ક્ષત્રિય સમાજના યુવકો વિરોધ કરવા જતા પોલીસે આઠથી દસ યુવકોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.